રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત સન્માન પૈકીના એક ગુજરાત ગૌરવ રત્ન એવોર્ડનું ગત રોજ આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે વિવિધ ક્ષેત્રોમાં તેમના નોંધપાત્ર યોગદાન બદલ 60 પ્રતિષ્ઠિત ગુજરાતી વ્યક્તિઓને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ સમારોહના અતિથિ વિશેષ તરીકે જાણીતા લેખક, પીઢ પત્રકાર અને ભૂતપૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર ઉદય માહુરકર ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ વિજેતાઓમાં હેમંત શાહ, હર્ષદ કે પટેલ, ડોક્ટર કેતન પટેલ, આરજે દેવકી, વાસુદેવ પટેલ, મુંજલ મહેતા, ફિલ્મ લેખક મોનલ ઠક્કર, વેપારી ગ્રુપના ચેરમેન યોગેશ ભાવસાર સહિત અન્ય મહાનુભાવોનો પણ સમાવેશ થાય છે.
આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડોપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ગુજરાત અને ગુજરાત, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈ બધેથી ગુજરાતીઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવ્યો.